હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું
ખૂબ જ સરસ રીતે માત્ર પંદર મિનિટમાં બની જાય તેવો ગોટલીનો મુખવાસ. આ ગોટલીના મુખવાસમાં ના તેને બાફવાના કે ના તેને ભાંગવાની કે ના પછી તડકે સુકવવાની, કોઈ પણ ઝંઝટ વગર ખૂબ જ સરળતાથી બની જાય તેવો ગોટલીનો મુખવાસ. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌ પ્રથમ મેં અહીંયા ગોઠલા લઈ લીધા છે. આ ગોઠલા જે મેં બેથી ત્રણ દિવસ સુધી સૂકવેલા છે એવા ગોઠલા મેં લીધા છે. અને બીજા આ ગોઠલા છે જેને મેં હમણાં જ હજી ધોયા છે, તમે જોઈ શકો કે ભીના છે. તો આને આપણે આ રીતે ધોઈ લીધા છે, તો કોરા કરી લઈશું થોડા થોડા. અને હવે આપણે સીધા જ આને શેકી લેવાના છે. તો હવે અહીંયા આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને આ રીતે મેં એક જાળી લઈ લીધી છે, જેમાં આપણે રીંગણા અને નોર્મલી શેકતા હોય એ જ જાળી લીધી છે. તેના પર પહેલાં આપણે સૂકવેલા ગોઠલા લઈ લેશું. આ રીતે બધી સાઈઝ એડજસ્ટ કરી અને આપણે જેટલા એક વખતમાં આવે એટલા ગોઠલા શેકી લઈશું. તો એક વખતમાં આ રીતે આપણે સૂકવેલા ગોઠલા બધા રાખી દીધા છે અને વારાફરતી તેને ઉલટ પુલટ કરતા જઈ શેકી લેવાના છે. વધારે પડતા પણ એકદમ નથી શેકવાના, નહીંતર ગોઠલી અંદરથી એકદમ કાળી થઈ જશે. એટલે આપણે ફટાફટથી ફેરવતા જઈશું. અને આ ગોઠલા શેકાતા ખાલી પાંચથી સાત મિનિટ જેટલો ટાઈમ લાગે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગોઠલા સરસ વચ્ચે શેકાઈ ગયા છે. આ રીતે ગોઠલું બધી બાજુ સરસ શેકાઈ જાય એટલે આપણે તેને કાઢી લેવા. એક ડીશમાં કાઢતા જઈશું આ રીતે. તો અહીંયા આપણા સૂકવેલા ગોઠલા સરસ શેકાઈ ગયા છે. હવે આપણે ભીના ગોઠલાને શેકી લઈશું. તો આપણે આને પણ શેકી લઈશું. થોડા થોડા શેકાય એટલે આપણે તેને પલટાવતા જવાના છે. મેં ચાકાની મદદથી ઉપરનો જે વધારાનો પાર્ટ હોય તે ઘસીને કાઢી લીધો છે, એટલે આ રીતે લીસા બની ગયા છે, જેથી આપણી ગોટલી ફટાફટથી શેકાઈ જાય. હવે આપણે તેને પાછા પલટાવી લઈશું. ખાલી સાતથી આઠ મિનિટમાં આપણા ગોઠલા સરસ મજાના શેકાઈ જશે. આ થોડા ભીના હતા, ઇન્સ્ટન્ટ છે એટલા માટે થોડી કદાચ વાર લાગી શકે, પણ જો સૂકવેલા તમારી પાસે હોય તો તમારે ફટાફટથી પાંચથી સાત મિનિટમાં શેકાઈ જશે. આ ગોઠલાને પણ સેમ પેલા ગોઠલાની જેમ ઉલટ પુલટ કરી અને બધી બાજુથી શેકી લેવાના છે. તમે જોઈ શકો છો કે પાંચ મિનિટ થઈ છે તો ગોઠલા આ રીતે અડધાથી વધારે શેકાઈ ગયા છે. તો હવે આપણે તેને કાઢી લેવાના છે. જેમ જેમ શેકાતા જાય એમ એમ આપણે કાઢતા જઈશું. આપણે આ જ રીતે બધા જ ગોઠલાને શેકી લેવાના છે. ગોઠલાને આ રીતે શેકવાથી ના તેને બાફવાની ઝંઝટ રહે છે કે ના તેને તોડવાની ઝંઝટ રહે છે. ખૂબ જ આસાનીથી અંદરથી ગોટલી નીકળી જશે અને મુખવાસ પણ ખૂબ જ જલ્દીથી બની જશે. તમે જોઈ શકો કે ગોઠલા શેકાઈને ત્યાં જ અહીંયાથી ખુલવા લાગે છે આ રીતે. તો અહીંયા આપણે ભીની ગોટલી જે હતી એ પણ સરસ શેકાઈ ગઈ છે. તો બંને ગોટલીને આપણે કાઢી લઈશું. તો અહીંયા આપણા ગોટલા સરસ ઠંડા થઈ ગયા છે અને તો હવે તમે જોઈ શકશો, જોઈ લો, આ રીતે ખાલી પ્રેસ કરવાથી જ ગોટલી સરસ નીકળી જાય છે. ગોટલીને આપણે ઓછી થોડી શેકવાની છે. તમે જોઈ શકો કે થોડી વધારે આ ગોટલી આપણી શેકાઈ ગઈ છે. તો ઓછી શેકશું તો આપણે ગોટલી ખૂબ સરસ બનશે. આ રીતે તરત જ નીકળી જાય છે આસાનીથી. તો અહીંયા આપણા બધા જ ગોટલા આ રીતે નીકળી ગયા છે. તો હવે આપણે તેના ઉપરથી આ રીતે છાલ કાઢી લેવાની છે બધી બાજુથી, અને આપણે તેને કાપી લઈશું. થોડો કાળો કાળો પાર્ટ હોય આ રીતે વધારે તો તે કાઢી નાખો અને પછી આપણે તેને કાપી લઈશું. તો તમે જોઈ શકો કે ગોઠલી આપણી સરસ બફાઈ ગઈ છે આ રીતે અંદરથી શેકવાથી. તો આ રીતે તેની પતલી પતલી જાડી તમારે જે પ્રકારની બનાવવી હોય તે પ્રકારની તમે કરી શકો. આ રીતે આપણે કાપી લઈશું. આ રીતે થોડોક બ્લેક પાક હોય એ કાઢતો જવો અને પછી ખૂબ જ સરળતાથી આપણે તેને કાપી શકશું. તમે જોઈ શકો કે કેટલી પતલી પતલી સ્લાઈસ એકદમ થઈ રહી છે.
તો હવે આપણે બીજી ગોઠલીઓ પણ સરસ ઠંડી પડી ગઈ છે, જો કે આ રીતે એકદમ સરસ થઈ ગઈ છે. તો આપણે આ જ રીતે કાઢી લઈશું. ખૂબ જ સરળતાથી નીકળી જાય છે ફ્રેન્ડ્સ. અને આ રીતે ઉપરનો ભાગ પણ કાઢી લઈશું અને સરસ એવી બફાઈ ગઈ છે. અને આ ગોઠલીને જોઈને કોઈ કહી પણ ના શકે કે આપણે આને એકદમ તાજે તાજા ગોઠલામાંથી જ શેકીને કાઢી છે. સરસ મજાની આ ગોઠલી પણ નીકળી ગઈ છે આપણે. તો તમે જોઈ શકો છો કે ગોઠલી સરસ મજાની શેકાઈ ગઈ છે. તો આ જ રીતે આપણે બધી જ ગોઠલીઓને કાઢી લેવાની છે. થોડી થોડી ધીમી પડે, ઠંડી પડે પછી જ કાઢવી, તો ખૂબ જ સરસ સહેલાઈથી આ રીતે નીકળી જશે. આ રીતે તમે પ્રેસ કરશો તો પણ ખુલી જાય છે, જોઈ શકો છો તમે. ખૂબ સરસ બફાઈ ગઈ છે. તો અહીંયા આપણે બધી જ ગોઠલીને કાઢી લીધી છે. તો હવે આપણે તેને કટ કરી લઈશું. જો તમને આ ભાગ જાડો લાગતો હોય, થોડો કાળો ગમતું ના હોય, તો તમે આ રીતે રિમૂવ કરી શકો છો અને ત્યારબાદ આસાનીથી બે ભાગ પડી જશે. તો હવે આપણે તેને પતલી પતલી એકદમ કાપી લઈશું. તમને જાડી પસંદ હોય તો જાડી પણ તમે કાપી શકો, પણ આ રીતે પણ કાપી શકો છો તમે. તમે જોઈ શકો ફ્રેન્ડ્સ કે કેટલી સરસ આપણી આ ગોઠલી બફાઈ ગઈ છે. તો આસાનીથી આ રીતે આપણે કાપી પણ શકીએ છીએ અને આ ઇન્સ્ટન્ટ ફટાફટ બની જતી વસ્તુ છે કે જે આપણે પેલા લાંબો ટાઈમ સુધી આપણે સુકવતા હતા, ત્યાર પછી એને શેકતા, પછી ભાંગીને પછી એની ગોઠલી બનાવતા, તો બહુ લાંબી પ્રોસેસ થઈ જતી. પણ અત્યારે આપણે ફટાફટથી આ કરી શકીએ છીએ. તો આ જ રીતે આપણે બધી જ ગોઠલીને કાપી લઈશું. હવે જો તમારે કોઈ ગોઠલી આ રીતે થોડી વધારે શેકાઈ જાય તો તે પાર્ટ કડક બની જાય છે. તમે જોઈ શકો છો અવાજ આવે, તો એને પણ આપણે થોડોક રિમૂવ કરી જ લેવાનો છે.
એટલે બધી ગોઠલી જેવી ગોઠલી સરસ થઈ જાય. વધારે પડતી પણ નથી શેકવાની. જો વધારે પડતી શેકશો તો આ રીતે કઠણ પાટ થઈ જાય તો તમારાથી પછી નીકળી ના શકે, એટલા માટે આપણે મીડિયમ જ શેકવાની છે. તો અહીંયા મારે મેં બધી જ ગોઠલીના આ રીતે સરસ સ્લાઈસ કરી લીધી છે અને પહેલાં જે આપણે ગોઠલી સૂકવેલી હતી એની સ્લાઈસ આવી રહી. તો હવે બધી જ સ્લાઈસને આ રીતે ભેગી કરી દઈશું આપણે અને આ રીતે છૂટી છૂટી થોડી કરી દેવાની છે. અને આપણે તેને પંખાની નીચે જ પાંચ કલાક સૂકવી દેશું તો પણ ચાલશે, કેમ કે તમે જોઈ શકો કે અત્યારે જ અવાજ આવી રહ્યો છે, એટલે આપણે પંખાની નીચે ચારથી પાંચ કલાક સુધી સુકાવા દઈશું. તો પાંચ છ કલાક પછી તમે જોઈ શકો છો કે ગોઠલી કેટલી સરસ એકદમ ખખડી ગઈ છે. અવાજ આવી રહ્યો છે તમને? ખૂબ જ ઝડપથી કોઈ કંઈ પણ ના શકે કે આપણે ગોઠલી નો મુખવાસ આ રીતે બનાવ્યો છે. તડકામાં નથી સૂકવી, નથી કુકરમાં બાફી, તો પણ ખૂબ જ સહેલાઈથી ફટાફટથી બની ગયો છે. તો આપણે ગોઠલીનો મુખવાસ બનાવવા માટે એક પેન લઈ લેશું. તેમાં આપણે એક ચમચી જેટલું ઘી લઈ લીધું છે. ઘી થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં ગોઠલી ઉમેરશું. આમાંથી તમારે જોઈ એટલો એટલો મુખવાસ બનાવી શકો તમે. હું અહીંયા અડધી ગોટલીનો આ રીતે મુખવાસ બનાવું છું. આપણે તેને મીડિયમ તાપે જ શેકવાનું છે. આપણે થોડીક કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી શેકવાની છે. તમે થોડુંક જ ઘી ઓછું લેવું હોય તો પણ તમે લઈ શકો. આપણે નોનસ્ટિકમાં શેકીએ છીએ એટલે ઘી આ રીતે દેખાઈ રહ્યું છે. જો આપણે ટીનના વાસણમાં કે એમાં કરતા હોય તો આટલું બધું ઘી દેખાય નહીં. નોનસ્ટિકમાં ઘી જરા પણ ચોટતું નથી, એટલે આપણે સરસ શેકી શકીએ છીએ આને. હવે ગોટલીનો કલર ધીમે ધીમે બદલાઈ રહ્યો છે. હવે ગોટલી સરસ બ્રાઉન કલરની થઈ ગઈ છે, તો આપણે તેને કાઢી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તમે અવાજ સાંભળી શકો છો, ખૂબ જ સરસ એવી ગોટલી એકદમ ખડખડી બની છે. હવે આપણે આમાં સંચળ પાવડર ઉમેરી દેવાનો છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવી જાય. અને મિક્સ કરી લઈશું સારી રીતે. હજી થોડું ઉમેરું છું. સંચળ પાવડરથી આ ગોટલીનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે.
તો તૈયાર છે ફ્રેન્ડ્સ, સરસ મજાનો ગોટલીનો મુખવાસ. તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો મારી આ રેસીપી અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી.
તો મળીએ નવી રેસીપી સાથે.